નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાત કરીશું આપણે ચૈત્ર મહિનાની નવરાત્રિ વિશેની અને વર્ષની અંદર કુલ ચાર નવરાત્રિઓ આવતી હોય છે. નવરાત્રિમાં જે આપણે માતાજીની સેવા પૂજા પાઠ, કોઈ માતાજીના ઉપવાસ કરતા હોઈએ છીએ અને માતાજી આપણને ખૂબ જ અમી દ્રષ્ટિભર્યા ખૂબ જ આશીર્વાદ આપે છે અને તમારા અટકેલા કામો થવા માંડે છે. તો મિત્રો, વર્ષની અંદર જે ચાર નવરાત્રિઓ આવતી હોય છે તો ચૈત્ર મહિનાની નવરાત્રિ, મહાનવરાત્રિ, મહા મહિનાની નવરાત્રિ, અષાઢ મહિનાની નવરાત્રિ અને આસો મહિનાની નવરાત્રિ. તો મિત્રો, આમ વર્ષની અંદર કુલ ચાર નવરાત્રિઓ આવતી હોય છે અને આ સિવાયની પોષ મહિનામાં આવતી સાંગભરી નવરાત્રિ પણ આપણે ત્યાં ઉજવવામાં આવે છે કે જેમાંથી મહા અને અષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રિ છે, એટલે આપણે ત્યાં ચૈત્ર અને આસો મહિનાની નવરાત્રિનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસો દરમિયાન આપણે મા શક્તિના નવ સ્વરૂપની આરાધના, ઉપાસના, પૂજા, જાપ, મંત્ર કરીએ છીએ અને માની યથાશક્તિ પ્રમાણે સેવા પૂજાપાઠ કરીએ છીએ. તો આજના આપણે આ વિડીયોમાં આપણે જાણીશું કે બે હજાર પચીસમાં ચૈત્ર નવરાત્રિ ક્યારે ક્યારે આવે છે અને પૂજા વિધિ ક્યારે કરવાની રહેશે, ઘટ સ્થાપન જે પ્રથમ દિવસ કરવાનું હોય છે તેનું મુહૂર્ત શું છે, સમય શું છે તથા આ ચૈત્ર નવરાત્રિમાં કયા દિવસે માતાજીના કયા સ્વરૂપની પૂજા થશે તે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયોમાં પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, ચૈત્રી નવરાત્રિ એ આપણા હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર છે. હિન્દુ પંચાંગ અનુસાર આ તહેવાર દર વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિએ એટલે કે એકમની તિથિએ શરૂ થાય છે કે જે ચૈત્ર શુદ્ધ નોમના દિવસે પૂર્ણ થાય છે, એટલે કે રામનવમીના દિવસે છેલ્લું નોરતું ઉજવવામાં આવે છે. આ તહેવારને શક્તિ, ભક્તિ અને સકારાત્મક ઉર્જાનો તહેવાર માનવામાં આવ્યો છે. નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. તો તે નવ સ્વરૂપો કયા? તો કે શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, પછી કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રીનો સમાવેશ થાય છે. તથા આ નવ દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવાનું અને દુર્ગા સપ્તશતીના પાઠ કરવાનું પણ વિશેષ મહત્ત્વ આપણા ધર્મમાં બતાવવામાં આવ્યું છે. આ ચૈત્રી નવરાત્રિમાં દેવી દર્શન, હોમ હવન, માનસિક પૂજાના અર્ચનનું ખૂબ જ મહત્ત્વ છે. તથા પ્રથમ દિવસે ઘટના સ્થાપન અને અખંડ દીવો પ્રગટાવવાનું પણ મહત્ત્વ આપણા ધર્મમાં બતાવેલું છે. આ ચૈત્રી નવરાત્રિમાં વસંત ઋતુમાં આવતી હોવાથી તેને વાસંતી નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે તથા આ ચૈત્ર નવરાત્રિ નવરાત્રિના આઠમના દિવસે શક્તિ સ્વરૂપમાં ભવાનીનું પ્રાગટ્ય થયો હોવાથી આ નવરાત્રિનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે તથા આ નવરાત્રિમાં શ્રી રામચંદ્ર ભગવાનનો જન્મ થયો હોવાથી આ નવરાત્રિને રામ નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હવે આ બે હજાર પચીસમાં કયા દિવસે કયા માતાજીના સ્વરૂપની પૂજા થશે તથા ઘટના સ્થાપન મુહૂર્ત શું છે, ચૈત્રી નવરાત્રિ ક્યારે શરૂ થાય, પૂર્ણ થાય તેના વિશે હવે આપણે વાત કરીએ. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની એકમની તિથિ શરૂઆત ઓગણત્રીસ માર્ચ બપોરે ચાર વાગે સત્યાવીસ મિનિટે થાય છે કે જે પૂર્ણ ત્રીસ માર્ચ બપોરે બાર વાગ્યા ઓગણપચાસ મિનિટે થાય છે. એટલે ઉધા તિથિ પ્રમાણે જોવા જઈએ તો ત્રીસ માર્ચ બે હજાર પચીસને રવિવારે ચૈત્ર નવરાત્રિનો પ્રથમ દિવસ રહેશે અને નવ દિવસ સુધી આ નવરાત્રિ ચાલે છે. પરંતુ આ વર્ષે ત્રીજની તિથિ એટલે કે તૃતીય તિથિનો ક્ષય હોવાથી આઠ દિવસ નોરતા રહેશે, એટલે છ એપ્રિલ બે હજાર પચીસને રવિવારે નવરાત્રિનો છેલ્લો દિવસ રહેશે, એટલે કે એ દિવસે રામનવમ ઉજવવામાં આવશે. તો હવે કયા દિવસે માતાજીના કયા સ્વરૂપની પૂજા થશે? તો કે પ્રથમ દિવસે ત્રીસ માર્ચ બે હજાર પચીસમાં શૈલપુત્રી, દ્વિતીય અને તૃતીય દિવસ એકત્રીસ માર્ચ બે હજાર પચીસમાં બ્રહ્મચારિણી અને મા ચંદ્રઘંટા, ત્રીજો દિવસ એક એપ્રિલ બે હજાર પચીસમાં કુષ્માંડા, ચોથો દિવસ બે એપ્રિલ બે હજાર પચીસમાં સ્કંદ માતા, પાંચમો દિવસ ત્રણ એપ્રિલ બે હજાર પચીસમાં કાત્યાયની, છઠ્ઠો દિવસ ચાર એપ્રિલ બે હજાર પચીસમાં કાલરાત્રિ, સાતમો દિવસમાં મહાગૌરી, સાતમો દિવસ પાંચ એપ્રિલ બે હજાર પચીસમાં મહાગૌરી અને આઠમો દિવસ છ એપ્રિલ બે હજાર પચીસમાં સિદ્ધિદાત્રીનું પૂજન કરવામાં આવશે. એટલે આવી રીતે આ વર્ષે ચૈત્ર નવરાત્રિમાં નવ દિવસ નહીં પરંતુ આઠ દિવસ રહેવાના છે, એક નોરતું ઓછું રહેવાનું છે. તો હવે આપણે એ તો જાણી લીધું કે ત્રીસ માર્ચે ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થશે, એટલા માટે ત્રીસ તારીખે ઘટના સ્થાપન પૂજા થશે તથા માતાજીની જે પૂજા વિધિની સ્થાપના કરવાની હોય તે પણ ત્રીસ તારીખે જ થશે. તો ત્રીસ માર્ચ બે હજાર પચીસ વહેલી સવારે છ વાગે ત્રીસ તેર મિનિટે દસ વાગે બે મિનિટ સુધી ઘટના સ્થાપના પૂજાનું મુહૂર્ત રહેવાનું છે. એટલે કે લગભગ આ ચાર કલાક સુધીના સમયમાં આપ ચૈત્ર નવરાત્રિની ઘટના સ્થાપન વિધિ કરી શકો છો. ઘણા લોકો ઘટના સ્થાપનની સાથે કળશ સ્થાપના પણ કરતા હોય છે. તો દર વર્ષે આપ જે રીતે કરતા હોય તે જ રીતે કરવાનું અને કદાચ જો આ સમયગાળામાં આપનાથી પૂજા ન થાય તો બપોરે અભિજીત મુહૂર્તમાં પણ પૂજા વિધિ કરી શકાય છે.
કે જેનો સમય છે બપોરે બાર વાગ્યાથી બાર વાગ્યા અને પચાસ મિનિટ સુધીનો. તથા ઘણા લોકો ચૈત્ર નવરાત્રિમાં આઠમા અને નવમા દિવસે કન્યા પૂજન પણ કરાવતા હોય છે. તો આપણને એ પણ પ્રશ્ન થાય તો બે હજાર પચીસની ચૈત્ર નવરાત્રિમાં કન્યા પૂજન ક્યારે કરવાનું રહેશે? તો પાંચ એપ્રિલ અને છ એપ્રિલ આ બંને દિવસમાંથી કોઈ પણ એક દિવસમાં આપ કન્યા પૂજન કરી શકો છો. કેમ કે પાંચ એપ્રિલ આઠમું નોરતું રહેશે અને છ એપ્રિલ નવમું નોરતું રહેવાનું છે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને ઉપયોગી માહિતી આ મારા વિડીયોમાંથી તમને મળી ગઈ હશે. જો કોઈ લોકોનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં લખી શકો છો, બરાબર? અમે એના વિશે પણ વિડીયો બનાવીને તમને જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. તો મિત્રો, ચૈત્ર મહિનાની નવરાત્રિ વિશેની તમને સમજ આપી છે અને કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવી માતાજીની, તમે જે માતાજીને માનતા હો તેનું નામ લખજો. તો મિત્રો, આપણે આ વાત કરી ચૈત્ર મહિનાની નવરાત્રિ વિશેની વાત કરી. જય માતાજી.